નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં સંદીપ ઠાકોર નામના ભાઈનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ ભાઈનો અવાજ સ્વર્ગસ્થ મણીરાજ બારોટના અવાજ જેવો મળતો આવે છે દોસ્તો, તેથી તેમનો આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ મણીરાજ બારોટનું ફેમસ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને તેમનો અવાજ સારો આવે છે. દોસ્તો, તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં, તમને પણ આ ભાઈએ ગાયેલું ગીત અને તેમનો અવાજ મણીરાજ બારોટ જેવો આવે છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
હો હુરે પરણીને મારો પીહુ પરદેશમાં, હુરે પરણીને મારો પીહુ પરદેશમાં, કેમ કરી ધન મારો જાય રાજબા, રાજપાટ ડુંગર ઉપર બોલે બોલે ઝીણા મોર, રાજપાટ ડુંગર ઉપર બોલે બોલે ઝીણા મોર. અરે હુરે પરણીને મારો પીહુ પરદેશમાં, કડલા હોર્યા મેં તો મારા મયરના, કોમિયમ લાગી રે લગાન રાજબા, રાજપાટ ડુંગર ઉપર બોલે બોલે ઝીણા મોર, રાજપાટ ડુંગર ઉપર બોલે બોલે ઝીણા મોર.